રિદ્ધિબેન અહીંયા કપડાં ધોઈ રહ્યા છે, તમે જોઈ ચેક કરી શકો છો. રિદ્ધિ, કેમ છો? કપડાં ધોવાની મજા આવે ને?
જાવ નથી.
કાળુજી, એ કાળુજી, મન ખવડાય કે મન નાસ્તો તો હાલ. તું લાવે નાસ્તો તો મન ખવડાય.
વરસાદ આવશે.
વરસાદ આવવાનો જ હ.
કાલ પડે તો ને રાતે હો ને.
હા?
આપણે થોડી
હસવાનું છે. ભાઈ ભાઈ ગણેશ બે.
22 બોલ.
નંદાસણ પહોંચી ગયા, નંદાસણ.
નહીં બહુ.
પહોંચી ગયા નંદાસણ.
નહીં, મામા કહો કે મામા કહો. ગોલો.
તો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે કડી ચોકડી આગળ બેઠા છીએ અને એક મિત્ર આપણા ભાઈ આવે છે, વિજય સંઘ મારા.
આ છોકરો બહુ જ મસ્તી કરે છે. જો, શું લેવા આવ્યો તું? તું શું લેવા આવેલા? ના લાગે.
હા, ગાડી કઈ ગઈ? ગાડી કઈ? તો મિત્રો, પકોડી ખાવા ઉભા રહ્યા છે નંદાસણ. પકોડી ખાઈ લે, કાકા પકોડી બનાવી રહ્યા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો એકવાર ફરીથી અમે લાયા છીએ તમારા માટે એક નવો વ્લોગ. તો વાગ્યા છે અત્યારે 9, બરાબર? અને એક બાજુ ફૂમતા કાકા ચાલુ છે, એમ માથા ભારે મહેમાન આવ્યા છે એમના ઘેર, બરાબર? અને આ બાજુ કઈ ગયા, શાક બનાવવાની તૈયારી કરી રહ્યા છે અને અમે અત્યારે ચા નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છે, બરાબર? ચા નાસ્તો પતી ગયો છે અને નાહવાનું હજુ બાકી છે. અને સંગીબેન જો સવાર સવારમાં ઉઠીને આ શું પહેર્યું આ બધું? તો મિહિરભાઈ સ્કૂલ છે, સ્કૂલ ગયા છે, બરાબર? તો બહુ દાડા પછી આપણે બ્લોગ બનાવ્યો હો, બરાબર? બહુ દિવસ થઈ ગયા છે બ્લોગ બનાવવામાં અને આજે ફરી વખત એક વખત ઈચ્છા થઈ કે બ્લોગ બનાવી દઈએ, તો આજે બ્લોગ બનાવ્યા છે. અને રિદ્ધિબેન બતાવું તમને, જો રિદ્ધિબેન અહીંયા કપડાં ધોઈ રહ્યા છે, તમે જોઈ ચેક કરી શકો છો. રિદ્ધિ, કેમ છો? કપડાં ધોવાની મજા આવે ને?
જાવ નથી.
તો મિત્રો, જોડાયા રહેજો બ્લોગમાં, ફરી તમને મળીશું. ઓકે, ત્યાં સુધી જોડાયા રહેજો. જય માતાજી. તો મિત્રો, જોઈ શકો છો અત્યારે જીતાંશ આવી ગયો છે સ્કૂલમાંથી અને મિહિર પણ સ્કૂલમાંથી આવી ગયો છે. અને જીતાંશનો નાસ્તો મોગી બનાવી છે, મેગી. ના, કોને મેગી? અચ્છા, તારી હે?
આરે જીતાસનો આરે જીતાસનો નાસ્તો.
કઈ ભૂત? જો જીતાંશ, તું શું નાસ્તામાં બનાવ્યું લે?
ઢોકળાનો કેચઅપ.
ઢોકળાના કેચઅપ. ઓ બા, ભૂત આવ્યું! વાહ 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 વાહ! અને આપણે જમવામાં બનાવ્યું છે ભીંડાનું શાક, રોટલી, ઢોકળા છે જીતાંશના અને ખમણ. ખમણ પણ લાયા છે. તો જમી લઈએ. 12 વાગવા છે, 12:30.
ખમો.
હા.
છાસ આપી દે પપ્પા.
હા, નહીં.
છાસ, છાસ લાવે તો એક જ ખાલી છે.
ના, મન નહીં આલી. તો જે હોય એ.
એક એક વોટર પેપર મૂક્યો, પપ્પા આપશે ને.
આ ખાવાનું.
બહાર કોણ છે?
તો ચલો, જમવા બેસી ગઈએ.
બેસે, હું આવી મૂક્યો.
ચલો ચલો, જમવા ચલો. જીતાંશ જમવાનું કરે. જીતાંશ, આગો જજે થોડો. તો આગો બેજે. આ બાજુ આવી જા, આ બાજુ આવી જા. ચમ નહીં આવું? અચ્છા, તમે મોબાઈલ લાયા જીતાંશ એવું અભડ્યું. હા, કયો મોબાઈલ લાયો તું? કોનો મોબાઈલ લાયો એમ પૂછવું, બોલ ને.
લે લે લે
મમ્મીનો ફોન લાયા?
લે
હે?
નહીં ખાવ, નહીં ખાવ, તું ખાઈ જા.
લે લે.
તો છાસ.
છાસ થોડી સસ્તા કરી લેવા.
થઈ જા દે.
આ મન ખવડાય ને મને હાલ ને. કાળુજી, એ કાળુજી, મન ખવડાય કે મન નાસ્તો તો હાલ.
ઢોકરા ચાખો.
તું લાવે નાસ્તો તો મન ખવડાય.
ઢોકળા ખવડે.
આ ખવડાય, ખવડાય મામા.
કંધા તો આમ તાકજે, આમ તાકજે. હુમ હુમ.
મામાને ખવડાવજે, મામાને ખવડાય.
લે, ફેંકી દીધું.
ફેંકી દીધું. લે, એને નહીં ખાવું એટલે હું પપ્પાને મૂકતો.
ખાવું નહીં હોય એટલે. હે જીતાંશ? ના, તું ખા. ના, તું ખા. ના, કુકા.
ખાવ, હું ખાવ.
બસ.
લે હું ખાઉં, લે હું ખાઉં.
જા, મીને ખવડા દે. હે, ખાવું ખાવું કે છે. આ આ આ આ આ આ ખા ખા.
રેડી ગયું કે
મજા આવી? યમી યમી.
આ ગુડ મોર્નિંગ ના ગુડ નાઇટ બોલો.
લે, હું ઢોકળા ચાખું.
જે ગુડ મોર્નિંગ બોલજે.
લે, પેલું ખમણ કાઢો.
ગુડ નાઇટ બોલજે, ગુડ નાઇટ, ગુડ નાઇટ.
ચો, પેલું કાકા ભૂત આવી જો, પણ ભૂત આવશે પછી. ચો, ફટાફટ આપણે જમી લઈએ, પછી મળીએ. ખમણ પણ આવ્યા છે.
ખા ખમણ.
જો, ખમણ,
હા હા
લોદડાનું ખમણ.
કોનો?
હા.
પેલું નહીં આવતું? પેલું પેલું ખમણ નહીં આવતું?
લોદરાનું ખમણ છે. વાટાવાળું વાટીદાર ખમણ એ તો નહીં ભાવતું મને તો.
પેલું કડક કડક આવે. મને એ મસ્ત લાગે.
મને તો આર્યું વાટીદાર ગમ. વાટીદાર કરતા આર્યું સારું આવે નાયલોન.
કુસુમ ભાભી ઘેર હતું ત્યાં કેવું ખાઈ ગયેલા હતા.
ચટણી હારી હતી.
અને જો એવી ચટણી આવે.
પણ મમ્મી, ચટણી ઘેર બનાવી હતી મમ્મી.
એ બાજુ આપણે ચટણી એવી જ આવે ખમણની.
મેં એટલું પૂછ્યું, આટલું એટલું કીધું ઘેર બનાવી.
તો જય માતાજી મિત્રો, આપણે અત્યારે નીકળ્યા છે મિહિરના કપડાં લેવા માટે અને સાથે જીતાંશના બેનને પણ લેતા જઈશું. તો ત્યાં એક સરસ ઓફર ચાલે છે કે 1500માં ચાર જોડી મળશે, એટલા માટે આપણે અત્યારે નીકળ્યા છે કડી, બરાબર? તો પહેલાં આપણે બેનને લેવા જઈશું ત્યાં એના ઘર આગળ. જીતાંશના બેનને લઈને આવીશું આપણે, બરાબર?
મસ્ત મોસમ થઈ રહ્યું છે.
કાળા કાળા બાદલ.
વરસાદ આવશે.
વરસાદ આવવાનો જ હા.
હા, કાલ પડે તો ને રાતે હવે ને.
આપણે થોડી પલળવાના.
હા?
હા, આપણે થોડી પલળવાના.
એટલે તો ગાડી લઈ લીધી. વરસાદ જેવું વાતાવરણ હતું એટલે અમે ગાડી લઈ લીધી, કારણ કે કડી તો અહીંથી 25-30 કિલોમીટર જેવું થાય મહેસાણાથી.
ના દાદા.
તો ત્યાં એક ઓફર ચાલતી હતી, રીલમાં જોઈ હતી કે 1500માં ચાર જોડી નાના છોકરાઓ માટે. તો ગમે તે, તો ચલો મેં કીધું ચલો જઈ આવીએ, જો સારા હોય તો લઈ લઈશું, બરાબર? જેસીબી જાય જો ખોદવાનું.
કંઈક ચાલુ હશે કામ.
હે?
આ આપણે અહીંયા હોટલ આગળ અમને આવું અમને જ કર્યું.
કોઈ કર્યું.
એવાને જ.
હસવાનું છે. ભાઈ ભાઈ ગણેશ બે ગણપતિ.
ટીબી રોડ, આપણે જે ઋતુરાજ કહેવાય.
હા.
ગણેશ.
ડ્રાઈવર ડ્રાઈવર આવી ગયો તમે.
દેખાતો નહીં.
આવતો હશે નીચે, થોડીક આગળ જવા દેખાય હવે તો.
દેખાય તો નહીં. ગીતાન.
કાળુજી આવી ગયા છે, જીતાંશ આવી ગયો છે. જીતાંશ, કેમ છો? મજામાં ભાઈ? હે, ઊંઘી ગયો તો? હા, અને ખાધું તું એવું?
તો ખાઈને આવ્યો.
અને તારા પપ્પા આયા? ચાલો, તાર નીકળીએ આપણે.
હવે
ચલો.
22 બોલ.
નંદાસણ પહોંચી ગયા, નંદાસણ.
નહીં બહુ.
નજી તો પગી ગયા નંદાસન.
નહીં બોલે.
નહીં, મામા કહો કે મામા કહો.
જો પાછા કેટલી મસ્તી ચાલુ છે છોકરાની.
હા, મામા કહો. મામા કે આ ગળી કહો કે.
એ મસ્તી કામ કરો છો એ છોકરા?
મામા જો મામી બોલા.
મસ્તી કામ કરેલા?
મામી બોલા.
મસ્તી જ કરો સુંદર.
ઓ તું કરે
મીહીર મસ્તી કરે.
કે કે મસ્તી નહીં કરતો કે.
એટલે રાધે મેં.
નંદાસન પોકી ગયા
એવું કે
મારા કોનમાં એવું કે.
છે.
ધૂમમાં ચાલે, ધૂમમાં ચાલે.
શાક માર્કેટ અહીં ભરવા મળ્યું ને નીચે.
આવું આવું લખ્યું, આવું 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 લખ્યું,
હમ.
આવું લખ્યું.
આપણે જીતો અહીં પકોડી ખાધી એક વખત હે ને.
ઈ નહીં, અહીંયા જે પેલી પાણીપુરી વાળો અહીં ખૂણામાં બનાવે ને, એની પાણીપુરી આવડી મોટી મોટી હોય.
હા,
કઈ બાજુ?
હા, ઓય કણ જ ક્યાંક છે.
ઓય ખૂણા.
આ બાજુ,
આ રહ્યો, આ રહ્યો,
ના, એ નહીં, અહીંયા અહીંયા આ બાજુ જ છે.
આ બાજુ છે.
આ પેલી રહી છે.
આપણે કયું બતાવે છે?
આ રહ્યો એમ.
હા,
જે નંદાસન આવે અહીંયા પકોડી ખાવા આવજો, જો મસ્ત બનાવે છે.
મોટી મોટી પાણીપુરી હોય. હા, આવડી મોટી મોટી.
પેલું ગોલો હોય ને પેલા.
તો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે કડી ચોકડી આગળ બેઠા છીએ અને એક મિત્ર આપણા ભાઈ આવે છે, વિજય સંઘ, મારે લેવા આવે છે, કારણ કે આપણે અહીંયા જોયું નથી, એટલે આવે એટલે પછી જઈએ ત્યાં.
બોલા.
આમથી આખો, આમથી આખો નાખો.
કઈ છે બાજુ? આપણે તો ભાઈ ઉભું રહે એમ કીધું પેટ્રોલ પંપ આગળ.
આ તમારે જમે
ચિતાંશ.
તો પહેલા આટલા એને ઉભા રહ્યા હતો,
ચિતાંશ શું
હા.
વહેલા આવીને આટલા ઉભા રહ્યા હતા વિજયભાઈ ને.
ખુશ ખુશ ખુશ. પેલા જાય જો, પેલા જાય આગળ
હા, ગયા વિજયભાઈ. ઠીક, ટ્રેક્ટર આવી ગયું વચ્ચે.
આગળ નીકળે.
મામાજી બાઈક લે.
પેલા જાય દેખાય
કડી સ્વચ્છ રહો. ક્યાં સ્વચ્છ છે આ કડી? જો કડીમાં નકરી ગંધ જ છે.
આગળ, આમ આગળ.
ટ્રેક્ટર વચ્ચે આવી ગયું છે.
ટ્રેક્ટર આવ્યું, આ ટ્રેક્ટર આવ્યું જો. મામા આગળ છે.
મામા ટ્રેક્ટર ની આગળ છે બેટા. તો દેખાડ હવે મામા દેખાતા તો દેખાય.
બધે ગાયોનો પ્રોબ્લેમ ને.
પેલા કેટલા આગળ જતા રહે.
ટ્રેક્ટર સાઈડ આપો.
વરસે તો આપણે વરવાનું હશે. જો જ્યાં એક તો ગાડી નહીં, પેલી બાઈક.
પેલું જાય ઠીક.
ચે બાજુ વરસે જો. ઉપર.
તમે મંદિર સાઈડ જવાનું છે શું?
આટલું તો.
એ મામા, આ બે ઉભા રહેજો. મામા દેખાય.
જા.
ઓમ જાઉં ઓમ જાઉં ઓમ જી મમ્મા મમ્મી.
આમ જે.
તમે જ્યાં
આ ગાડી તો મૂકીને આવ્યા હતા, આટલું બધું કેટલું બધું હેડીને આવવાનું થાય.
હે, આ ઊંધો આ બાજુ જોયા વગર આ પાછળની તરફ આવી રીતે, આ પાછળની તરફ જોવા આવી રીતે. મામા પેલા
આગળ.
એ જગ્યા આવી જગ્યા કાકાને ખબર મમ્મી?
ઓવે, એટલે લઈ જાવી છે કાકા.
650માં ત્રણ જોડી છોકરોના, આ છોકરીના.
હે. નાની સાઈઝ ના છે.
હો, નાની સાઈઝ.
હમ.
હજી તો સોરી છોકરો આપણો.
જો આવા આ બાજુ આ જીતાના પેન કાવા.
હમ રે છી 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 છી.
ઓ છી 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 છી.
મટન જો અમારે.
મટન દેખાતું જ નહીં, કઈ નહીં મટન મટન.
હવે ગાડી ગાડી પાછી પડશે.
કંઈક મૂકી દેવાય.
અરે, મને ઊભી રાખી એટલે કહું.
પૂછે વિજય.
બરાબર.
એ મામા.
હા, જોઈ.
હવે પછી સાઈડમાં એક ગાડી એટલે ઉતરી જઈએ.
એ કે તમે અહીંયા ઉતરી જજો.
આ છોકરો બહુ જ મસ્તી કરે છે. જો, શું લેવા આવ્યો તું? તું શું લેવા આયેલા? ના લાગે, સિમ્પલ લેવાના છે એના માટે. ઓય, અહીંયા છે હા, એટલે કાકા મસ્ત છે. જુજુ છે, છીપકોલી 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 છે, છીપકોલી. કેવા લીધા છે તે?
કપડા લેવા આવી ગયા છે કડી. આ છોકરો બહુ મસ્તી કરે છે.
આવી ગયું ને આર્યું નીચે ઓલે. તો મિત્રો, જો આવી ગયું છે કમ્પ્લીટ. તો બરાબર આ ફાઇનલ બીજા હવે કલર ના પડે, ના પડે.
બીજા બતાવ.
ચલે ના, એ પણ નહીં આવતું ના, નાનું પડે. ચેક કરી જો, આવી જાય તો લઈ જાઓ. હા, વાંધો નહીં, બતાવી જો. આ દિવાળી સુધી કમ્પ્લીટ થઈ જાય. સાહેબે આયા છે અમારા, જો ચિરાગ સાહેબ આયા છે અને વિજયભાઈ સાહેબ આયા છે.
વિજયભાઈ મારાથી બહુ બીજી છે.
બરાબર. વિજયભાઈ અત્યારે જો મોબાઈલમાં.
100 રૂપિયા પડ્યા એકાઉન્ટમાં વિજયભાઈના. હજુ હપ્તા કપાર બાકી છે.
હા,
હપ્તા કપાન બાકી, 100 રૂપિયા પડ્યા ભાઈના.
એ તો પગાર આવી જાય ને હમણાં.
હપ્તા રોજનો ખર્ચો 200 રૂપિયા ખર્ચો રોજ.
તો હોય જ નહીં યાર.
હા, તો બહુ સુંદર લાગે ને બટકું.
હા, બટકું જબરું હોય પણ અરે ખતરનાક માણસ છે એ રહ્યો. અરે આ રવા દે.
લાગે જ મોટા લાગે જ મોટા.
હે, બહુ તોફાની છે. જો પસંદ કરી લીધા છે. આ લેવો, આ લેવાનો. કયા વિડીયો બોલે? આ કઈ પેન્ટમાં?
કશું નહીં, આ હારો જ ના.
પેલા હું જોયેલો હતો
ના, એ ફાઇનલ નહીં. હવે ખાલી ચેક કર્યું ખાલી. હા,
એમને મેં કહું તમે આવું ગમતો હોય તો
આ લીધા ને એક, બે ને ત્રણ ને ચાર, 1500ની ચાર જોડી. કેટલી? હા, ગાડી કઈ જઈ? ગાડી કઈ જઈ જીતા? જીતા, ગાડી કઈ જઈ? તો મિત્રો, આપણે કપડાં લઈ લીધા છે. જીતાંશના કપડાં લીધા લીધા ને તારા? બરાબર. કેટલા લીધા? પાંચ જોડ લીધા. અને હવે અમે ગાડી જોડે પહોંચી ગયા છે. ગાડી, કારણ કે ત્યાં પાર્કિંગ કરવાની જગ્યા નથી, એટલે અમે ત્યાં આગળ પાર્કિંગ કરી હતી, એટલે તે ચાલતા ચાલતા આવ્યા છે. પાછળ પણ જોઈ શકો છો. બરાબર. હે, હા, ગાડી મળતી નહીં કે છે. ગાડી કઈ જાય? ગાડી મળતી નહીં. ભાઈ, હું તો થાકી ગયો તને ઉપાડી ઉપાડી, મારો હાથ દુખાય. હે મમ્મી?
કરજે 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 કર ના, ફેરો કરજે, ફેરો કરજે. આ કેળામાં ઝાપટ મારા હા સીધું કેળામાં ના. હા, તો ફટાફટ ગાડી કાઢી લઈએ. તો મિત્રો, પકોડી ખાવા ઉભા રહ્યા છે નંદાસણ. પકોડી ખાઈ લે. કાકા પકોડી બનાવી રહ્યા છે અને આ ભાઈ બે ગયા પકોડી ખાવા.
આવ કર, આવ કર, આવ કર.
વીસ એમ નહીં બનાવી દો ને. કેટલી વાર તારે ખાવું હોય તો વય આવતો રે. એને એક ડીશ બનાવી દો ખાલી ગરીબ પોણી હાલ.
પણ વિકાસના.
હોવા. તો જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છે ઘરે. તો વાગ્યા છે આપણે 8:30 આવી ગયા હતા. આપણે થોડું મોડું થઈ ગયું, બરાબર. જીતાંશ પણ આજે ઘેર ગયો નથી, મમ્મી ઘેર જતી રહી છે, આજે અહીંયા રોકાયો છે, બરાબર. અને કપડાં લાયા બતાવી દઈએ, તમે જોઈ જુઓ. આપણે કપડાં લાયા મિહિરભાઈના ત્યાં કડીથી, જોઈ શકો છો તમે. જીતન, તારા લાયા, તારા કઈ ગયા કપડાં?
મમ્મી ઘેર લઈ ગઈ.
તાર મમ્મી ઘેર લઈ જઈ, ઘેર લઈ જઈ. કેવા આયા? મસ્ત. હા, જો કપડાં લાવી દીધા છે, બરાબર. સ્પેશિયલ કપડાં લેવા માટે
જેને લેવા લેવા જાય.
લેવા જતા મહેસાણા કડી. નાના છોકરાઓમાં 1500ની ચાર જોડી આપવામાં આવે છે. તો જેને પણ લેવી હોય તો કડી જે સાઈ જીયા ફેશનવાળા છે ત્યાં મળે છે, બરાબર.
મોટાની
કડીમાં જીયા ફેશનમાં 1500ની ચાર જોડી તમે ચેક કરી શકો છો.
મોટાની.
જો ક્વોલિટી પણ સારી છે, એટલી પણ ખરાબ નથી, સારી વસ્તુ છે, પહેરાય એવી જ છે, ડિસન્ટ ક્વોલિટી છે, બરાબર. તો મિત્રો, હવે આપણે જમવાનું કરી લઈએ. તો ત્યાં સુધી આ સાથે આપણે આ વિડીયોનો અંત કરીશું. તમને અમારા વિડીયો કેવા લાગશે તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારી ચેનલ Diya familyને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગુડ નાઇટ, જય માતાજી.